મનીષાબેન, તમારો સવાલ છે કે કોઈથી તપસ્યા, ચોવીહાર, સેવા પૂજા કાંઈ ના થતું હોય, ઉંમર નાની છે પણ શારીરિક માનસિક સ્થિતિ બરાબર ના રહેતી હોય તો એ પોતાના કર્મ કેવી રીતના પૂરા કરે? ઓકે. મનીષાબેન, એમના જે કર્મો ઉદયમાં આવ્યા છે તે વધુમાં વધુ ક્ષમતાપૂર્વક ભોગવી શકે એવું વાતાવરણ એમના માટે પેદા કરો. એ કદાચ વારંવાર ચીડાઈ જતા હોય કે બીજી કોઈ રીતના કનડગત કરતા હોય, બીજી કોઈ રીતના એમના કસાયો પ્રગટ કરતા હોય, તો એમને એવું પ્રેમભર્યું વાતાવરણ આપો કે તેઓ શાંતિથી તેમના કર્મોમાંથી પસાર થઈ જાય. જે થોડી ઘણી જો એમને થોડી ઘણી સુધબુધ હોય તો નીચે પ્રમાણે ત્યાગ વગેરે કરાવીને એમને કર્મને નિર્જરા કરવામાં સહાયરૂપ થઈ શકાય. પણ જે કરાવે એ એમનું બરાબર ધ્યાન રાખે તો જ એમનાથી થઈ શકે, કારણ કે એમને કેટલું એમના એ કરી શકે એમ છે એ મને નથી ખબર, પણ હું થોડો આઈડિયા આપું છું, આ રીતના થઈ શકે. બીજા બી ઘણા લોકો છે કે પથારી વશ છે, બાકી શુદ્ધ બુદ્ધ બધી બરાબર છે, બીજું કાંઈ તપ ત્યાગ નથી કરતા, તપ કે એવું નથી કરી શકતા, તો એ લોકો પણ આ રીતના ત્યાગ કરી શકે, ત્યાગ ધર્મ કરી શકે. જો બહાર નથી જતા તો એમને થિયેટરમાં પિક્ચર જોવા જવાનો કોઈ સવાલ નથી, તો એનો ત્યાગ કરી શકે. આવું તમે બધું ઘણું બધું વિચારી લેજો, એવો બધો ત્યાગ એમને કરાવી દેવાનો. અને આપણે ધ્યાન રાખવાનું, એમનામાં ઓલી હોય કે ના હોય, આપણે ધ્યાન રાખવાનું કે જે વસ્તુનો એમને ત્યાગ કરાવ્યો એનું નોટ ડાઉન રાખવાનું અને એ વસ્તુ એ ન કરે એનું ધ્યાન આપણે રાખવાનું. હવે જાતે તો કાંઈ પિક્ચર જોવા જવાના નથી, બહાર જવાના નથી, તો આપણે ધ્યાન રાખવાનું અને એમને આ ત્યાગ કરાવવાનો, તો એ ઘણા મોટા પાપમાંથી બહાર નીકળી જાય ને. કંદમૂળ છે, બીડી, તમાકુ, મધ, માંસ, મદિરા, માખણ, આ બધી ચીજોનો ત્યાગ કરાવી શકાય. અમુક જ શાકભાજી, ફ્રૂટ ખાવા એમ લિમિટ મૂકી શકાય. દરરોજ કેટલા પણ શાકભાજી ઘરમાં બનતા હોય, એક જ શાક ખાઈશ એવો એમને તમે નિયમ એમને એવું કરાવી શકો અને એક જ આપો. જો એમની જાતે તો લઈ નથી શકતા તો એ રીતના કરાવો, જેટલું સમજી શકતા હોય એટલું સમજાવીને કરાવો.
ભલે ને પચાસ વાનગી રોજની ઘરમાં બનતી હોય, પણ હું ટોટલ વીસ વાનગીથી વધારે નહીં ખાઉં, એવો પણ જો થઈ શકે તો નિયમ કરાવાય. મેકઅપનો ત્યાગ કરી શકે, બેઠા બેઠા ખમાસણ આપી શકે, સુતા સુતા સામાયિક ધારી શકે, ત્રણ નોકર ગણી મનમાં ધારણા કરી લે અને અડતાલીસ મિનિટ સુધી હું સાવધ્ય યોગનો ત્યાગ કરીશ, એમ એ રીતના પછી એમનું આપણે ધ્યાન રાખવાનું કે એવો કોઈ સાવધ્ય યોગ કરે નહીં અડતાલીસ મિનિટ સુધી, પણ ઊંઘી ના જાય એ બી ધ્યાન રાખવાનું. જો એમને કરાવો તો કરે, એમ બંધ નહીં ઉતરવાનું, ત્રણ નોકર ગણીને કરે, ખાલી ધારણાથી કરે, અડતાલીસ મિનિટ મૌન લઈ લે, એ રીતના બી કરી શકે. હવે એમને કેટલી સૂઝબૂઝ છે મને ખબર નથી, પણ આ રીતના કોઈ પણ પથારીવશ વ્યક્તિ કરી શકે. મન વચન કાયાને સ્થિર કરી આત્માનો ઉપયોગ આત્મામાં જ રાખવો, એ બી જો એમને સમજણ હોય તો કરે. તપ ના થતો હોય તો એક એક કલાકના પચખાણ કરે. ચોવિહાર ના કરી શકતા હોય તો રાતના પણ બે કે ચાર કલાક, એ રાતના બી આવી રીતના કલાક કલાકના પચખાણ લેવાય. બે કલાકનું લે, પછી ચાર કલાકનું લે, પછી પાછું બે કલાકનું લે, એવી રીતના આખી રાત એમ પસાર કરી શકે. આઠ આઠ કલાકે એક સરખું સૂઈ જતા હોય તો આઠ કલાકનું સાથે લઈ લે, જો એ ચોવિહાર નથી જ કરી શકતા તો. આ બધાના માટે નથી, જે શારીરિક અશક્ત છે એના માટે છે રાતના પચખાણ. બાકી તો ચોવિહાર જ કરવો જોઈએ. એક બે કલાકના પચખાણ ધારી શકે ને એ બી ચલો ના કરી શકતા હોય તો જેટલી વાર એમને ખાવાનું આપો તો એક નોકર ગણાવીને આપવાનું, એક નોકર ગણીને ખાવાનું, તો એ એ પણ એક જાતનો ધર્મ જ છે. જે સભાન અવસ્થા હોય તો પચખાણ સભાન અવસ્થામાં લે અને સભાન અવસ્થામાં પાળે, નહીં તો પછી જે એનું વ્યાવચ કરતું હોય એનું એ એ બાબતનું એ ધ્યાન રાખે. બહાર ના જઈ શકતા હોય તો આ પણ બધું ત્યાગ કરાવી દેવાનું, વૃક્ષના પાંદડા, ફળ, ફૂલ, ડાળીઓ હું નહીં તોડું એવી પ્રતિજ્ઞા લઈ, અને પ્રતિજ્ઞા લે તો વનસ્પતિ કાયને પણ આંશિક રીતે અભયદાન આપ્યું કહેવાય ને. દાન કંઈ એક જ નથી, ધનનું દાન તો એટલું મહાન નથી જેટલું આ બધા દાન મહાન છે.
પછી આ bread, biscuit, chocolate, pizza, fast food, burger, હોટલનું ખાવાનું, બહારનું આપણે જે બધા જંક ફૂડ લાવીએ છીએ, સોસ વગેરે જે આઈટમો લાવીએ છીએ, બધામાં જાણે અજાણે માંસાહાર આવી જ જતું હોય છે. તો એનો ત્યાગ કરાવવાનો, એ વસ્તુ એમને આપવાની જ નહીં. અને એમને જ્યારે જ્યારે થોડીક સુધબુધ હોય ત્યારે એમને કહેવાનું કે આ બધું માંસાહાર આવે છે ને, એટલે આપણે આ બધું ત્યાગ કરીએ છીએ. ત્યાગ કરશો ને એ રીતના એમને પ્રેમથી સમજાવી ને કરાવવાનો ત્યાગ. એ બહારની વનસ્પતિ ઘરના કુંડામાં પાન બાન વગેરે તોડે નહીં એ પણ ધ્યાન રાખવાનું. હવે નવા તો ઉગાડવાના નથી પોતે, તો ખેતીવાડી કરવી એ બધાનો ત્યાગ કરી દેવાનો. એ પથારીમાં સૂતા સૂતા કે બેઠા બેઠા કરેમ ભંતે ઉતર્યા વગર આપણે પ્રતિક્રમણ પણ કરી શકીએ સૂતા સૂતા. કરેમ ભંતે ઉતર્યા વગર સામાયિક કરે, તો મેં તમને કહ્યું હમણાં. અને જ્યારે બી અનુકૂળતા હોય ત્યારે ગઈકાલે ઓડિયોમાં મેં સમજાવ્યું તો એ રીતના દરેક દરેક જીવોની ક્ષમા મંગાવવાની, એમ કહેવાનું હું બોલું એમ તમે બોલો, એ રીતના એમની પાસે બોલાવવાનું. એટલે બેસી શકાય ના હોય તો ભલે પ્રતિક્રમણ વગેરે સુતા સુતા સાંભળે, ઉચ્ચાર ઉચ્ચારવાનું નહીં. એને શું કહેવાય આપણે કરેમ બંતે નહીં ઉચ્ચારવાનું, ઊંઘી ના જવાય એનું ધ્યાન રાખવાનું. એ સુતા સુતા આ બધું એ કરી શકે. પછી દરેક દરરોજ એમની પાસે એક બે વિગયનો ત્યાગ કરાવવાનો, દૂધને દૂધની આઈટમો જેટલી ત્યાગ થઈ શકે એટલી કરાવવાની, અમુક છૂટ રાખીને ભલે બીજી ત્યાગ કરાવી દેવાની. આવું ઘણું બધું વિચારી શકાય. મને તો જે ઓન the spot અત્યારે વિચાર આવે છે હું કહું છું, પણ તમે શાંતિથી વિચારશો સવારથી સાંજ સુધીમાં આપણે કેટલું બધું વાપરીએ છીએ અને એમાંથી આપણે કેટલું છોડી શકીએ, અને નોટ ડાઉન કરતા જવાનું, આખી નોટ ભરાઈ જશે જો કરશો તો. પછી એ બી કંઈ ગાળો બાળો ના બોલતા હોય એવું કંઈ એવું કંઈ એમને થોડું ઘણું ભાન હોય તો એ પણ એમને કહેવાનું હોય કે તમે પ્રતિજ્ઞા લો તો કે હું અપશબ્દ નહીં બોલું, ગાળ નહીં આપું, તો એવી પ્રતિજ્ઞા પણ થઈ શકે. પછી માલિકની રજા વગર કોઈની વસ્તુ નહીં લઉં, ઘરના ઘરની વસ્તુની છૂટ, બહારનાને કોઈને એમને પૂછ્યા વગર હું નહીં લઉં, તો એ પ્રમાણે પણ અદત્તા દાન વ્રતનું પાલન કરી શકે. હા, ખાવામાં એઠું નહીં મૂકું, થાળી ધોઈને પીશ, કોઈના દિલને દુઃખ લાગે એવા શબ્દો નહીં બોલું, કોઈ મારું કરે કે ના કરે ક્ષમતા ભાવે સહન કરીશ, હું રેશમના વસ્ત્રો નહીં પહેરું. હવે રેશમના વસ્ત્રો પહેરીને ક્યાં જવાના? જવાવાળાએ બી છોડી દેવું જોઈએ. તો આ બધી નાની નાની પ્રતિજ્ઞાઓ તો ઘણા મોટા પાપમાંથી બહાર કાઢી નાખે અને એક રસ્તો બને. જૂઠ નહીં બોલવું, અનિવાર્ય કરણી સિવાય, એટલે અનિવાર્ય કોઈ કારણ હોય એના સિવાય હું જૂઠ નહીં બોલું એમ. પછી કોઈ નશીલી ચીજો છે, છીંકણી, ગુટકા, જરદા, એ બધાનો તો ત્યાગ કરાવી જ દેવાનો હોય, લેતા જ ના હોય તો. જેને ભાન હોય ને તો આ રીતના હું કોઈની નિંદા કરશે તો હું સાંભળીશ નહીં ને હું કોઈની નિંદા કરીશ નહીં, એ રીતના બી કરાવાય. ખાતા પીતા પહેલા ત્રણ નોકર ગણીશ, જમવા બેસતા પહેલા ત્રણ નોકર ગણીશ, એ નાવામાં એક જ બાલદી પાણી કે બધું પાણી નહીં વાપરું, જુગાર નહીં રમું. આવી કઈ કેટલી પાપ પ્રવૃત્તિમાંથી બહાર નીકળી શકાય. એની પાછળ ધ્યાન રાખીને બરાબર કરાવવા વાળું હોય તો થઈ શકે, જેટલું થઈ શકે એટલું કરો. એટલે આ ઓડિયો ફક્ત બેન માટે નથી, ઘણા અશક્ત પથારીવશ લોકો હોય એ આ રીતે ત્યાગ ધર્મ આચરી શકે. ભગવાને ઘણી રીતે ધર્મ બતાવ્યો છે. બીમારી પણ કર્મ નિર્જરા માટે જ આવે છે. જો ક્ષમતા ભાવે એને વેદી શકાય તો એ કર્મ જે ઉદયમાં આવ્યા એને આપણે નિર્જરીને એનાથી છુટકારો મેળવી શકાય. અમુક બે બે ત્રણ વર્ષ પહેલા એક ભાઈ પથારીવશ હતા, એમને ત્યાં હું ગઈ અને એમને પથારીમાં બેઠા બેઠા, એટલે વસ્ત્ર વસ્ત્ર સ્વચ્છ પહેર્યો અને સામે ભગવાનની ફોટો રાખી દીધો અને આખું સ્નાત્ર ભાવપૂર્વક મેં એમને એક્શનથી સમજા, આખું સ્નાત્ર સમજાવીને એક્શન એક્શન દ્વારા ભાવપૂર્વક કરાવ્યું અને એટલા બધા ખુશ થયા અને એ દરરોજ આ રીતના એ ભાઈ પથારીમાંથી ઊભા નતા થઈ શકતા. એ ભાઈ દરરોજ આ રીતના ભક્તિ કરવા લાગ્યા, દરરોજ સ્નાત્ર પોતે જાતે ભણાવવા લાગ્યા. તો એ સ્નાત્રનો ઓડિયો પણ છે જે મેં એમને સમજાવ્યું આખું, એ હું મૂકીશ ગ્રુપમાં. તો આ રીતના જેટલું થઈ શકે એટલું, જેટલું થઈ શકે એટલું સમજીને કે ભગવાન મારી અંદર જ છે, એને ખાલી કર્મથી મુક્ત થઈ જાય તો હું ભગવાન જ છું. મારો આત્મા જો કર્મથી મુક્ત થાય તો હું પોતે જ ભગવાન છું. બસ જેટલું થઈ શકે એટલું કરવું અને જેટલું થઈ શકે એટલું કરાવવું. ઓકે, This audio is by Subodhi Masalia. Contact eight eight five double zero eight eight five six seven.